Good afternoon. ધોરણ બે, એક સંખ્યા કાર્ડના આધારે કેટલી ગાણિતિક પ્રક્રિયા કરીએ છીએ આપણે? વીસ. જેવું તમને અહીંયા બોર્ડમાં બતાવી, જો આટલી વીસ રીતે દીકરીઓ ગાણિતિક પ્રક્રિયા કરે છે. એમાં ધોરણ બેના જે એકમ છે એ તમામ એકમનું અહીંયા મૂલ્યાંકન થઈ જાય છે. તો જો પહેલી સંખ્યા, પછીની સંખ્યા, વિસ્તાર, એકમ દશક, સ્થાન કિંમત, દસના જૂથ, સ્થાન, પછી એકમ દશક, ચોરસ ને ત્રિકોણ કાર્ડ, જૂથ ચારના અને પાંચના, પેટર્ન, ચેક્સ કાર્ડ, માસ, સરવાળા, બાદબાકીના દાખલા, પછી ઘડીઓ બનાવવાની પ્રક્રિયા. આ રીતે બાવીસ વીસ જેટલી ગાણિતિક પ્રક્રિયા કરે છે. એ કઈ રીતે કરે છે હું તમને બતાવું. જો સૌથી પહેલાં આપણે અહીંયા જો અમે એક પંચોતેર લખ્યા. શું લખ્યું? પંચોતેર. બે નંબરની પ્રવૃત્તિ, પંચોતેરને આપણે શબ્દમાં લખવાનું પંચોતેર. તમારે મને કહેવાનું છે. ચલો હવે શું કરીશું?
પંચોતેર.
પંચોતેરની પછીની સંખ્યા, પંચોતેરની પહેલાંની સંખ્યા.
હવે
ચલો પંચોતેરની પછી છોતેર, પંચોતેરની પહેલાં ચુમ્મોતેર.
છ.
હવે આપણે પાંચમી પ્રવૃત્તિ, તો પંચોતેર એની પહેલાં ખાનું અને પછી ખાનું. તો પંચોતેરની પહેલાં બોલો પંચોતેર, પછી છોતેર. હવે છઠ્ઠી પ્રક્રિયા મને કહેજો શું આવશે? સિત્તેર વત્તા પાંચ બરાબર પંચોતેર. પછી જે રીતે બોલીએ છીએ એટલે સિત્તેર ને પાંચ પંચોતેર. ચલો હવે શું કરવાનું છે? દસ દસના જૂથ, એટલે સાત દસ ને પાંચ છૂટા, એટલે કેટલા? પંચોતેર. ચલો નવમામાં દસના સાત જૂથ અને પાંચ છૂટા.
છ.
ચલો હવે દસમી પ્રક્રિયા, એકમ દશક, સાત દશક અને પાંચ એકમ, તો કઈ સંખ્યા બને?
પંચોતેર.
પંચોતેર. ચલો અગિયારમી
ચોરસ અને ચોરસ બે ત્રિકોણ.
સ્થાન કિંમત નહીં આવે?
નહીં.
પંચોતેરમાં ચલો સાતની સ્થાન કિંમત સિત્તેર. Very good. ચલો, પાંચની સ્થાન કિંમત કેટલી? પાંચ. એટલે સિત્તેર ને પાંચ પંચોતેર. ચલો, બારમી પ્રક્રિયા શું આવશે? ચોરસ અને ત્રિકોણ. સાત છે એટલે કેટલા ચોરસ કરીશું? સાત. ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત છે એ ચોરસ અને ત્રિકોણ છે એ પાંચ. હવે ચેક્સ કાર્ડ. ચેક્સ કાર્ડમાં દસ દસની કેટલી લાઈન બનશે ભાઈ?
પાંચ.
કેટલી? સાત. જુઓ, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. અને છૂટે કેટલા? પાંચ. ત્રણ, ચાર અને પાંચ. અહીંયા દસ દસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એ જ રીતે અહીંયા બધા આ દસ દસ. કેટલા?
દસ.
દસ દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. ચેક્સ કાર્ડ દસ દસની. ચલો, હવે ચૌદમી પ્રક્રિયા શું છે ભાઈ?
પેટ.
પેટર્ન. પંચોતેરમાં એક સાતની પેટર્ન અને બીજી કઈ?
પાંચ.
પાંચની પેટર્ન. પહેલાં સાતની પેટર્ન. ચલો, સાતની પેટર્નમાં બોલો. સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, બોલો,
પાંચ. અઠ્યાવીસ. ત્રીસ. પાંત્રીસ. પાંત્રીસ.
પાંત્રીસ, ચલો બોલો, બેતાલીસ, ઓગણપચાસ, પછી બોલો બોલો ફટાફટ.
બેતાલીસ. ચાલીસ. ઓગણપચાસ.
હાલો, સાત ઉમેરો જલ્દી.
છપ્પન.
છપ્પન, ત્રેસઠ, સિત્તેર.
ત્રેસઠ. સિત્તેર. ઇઠ્યોતેર.
સિત્તેરમાં સાત ઉમેર, સિત્તેરમાં સાત ઉમેરે એટલે કેટલા થાય? સિત્યોતેર. તો આ રીતે આખી સાતની પેટર્ન આપણે લખી. શાની લખી? સાતની. અને અહીંયા લખવાની છે પાંચની પેટર્ન. તો આખી પાંચની પેટર્ન લખી. એ લખ્યા પછી માસ આવે છે કે સાતમો માસ કયો? તો જુલાઈ. અને પાંચમો માસ મે. મે આવે ને? પાક્કું? ચલો, હવે સોળમી પ્રક્રિયા એવી રીતે કરવાની છે કે અહીંયા હું પંચોતેર લખીશ બેયમાં. અહીંયા મેં પંચોતેર લખ્યા, જુઓ. પછી અહીંયા બીજા પંચોતેર લખીશ. તો એક સરવાળાની પ્રક્રિયા કરવાની છે અને એક બાદબાકીની. તો સરવાળાની પ્રક્રિયામાં શું કરવાનું છે? તો અહીંયા સરવાળાનું નિશાન, અહીંયા બાદબાકીનું.
પાંચ કેટલી રીતે થાય? તો ત્રણ ને બે પાંચ, ચાર ને ત્રણ સાત. આ સરવાળાની. બાદબાકીની પ્રક્રિયામાં પાંચ કરતાં મોટી સંખ્યા લેવાની. તો પાંચ કરતાં મોટા આપણે લઈએ છીએ સાત, અને અહીંયા સાત કરતાં મોટી લઈએ નવ. તો સાતમાંથી બે ઓછા કરીએ એટલે કેટલા વધે? પાંચ. નવમાંથી બે ઓછા કરીએ એટલે કેટલા વધે? સાત. હવે અહીંયા સત્તરમી પ્રક્રિયા, તો સાત અને પાંચ અને બીજી તમને મનગમતી સંખ્યા લખવાની છે. તો આપણે સાત અને પાંચ લીધા અને નવડો લખ્યો, તો નવ ને પાંચ ચૌદ, ચૌદ ને સાત
ચૌદ ને સાત સત્તર.
લે કેટલા થાય?
એકવીસ.
એકવીસ. ચલો હવે પછી અઢારમી પ્રક્રિયા, તો સાત અને પાંચ લખવાના છે અને બીજી તમને મનગમતી સંખ્યા લખવાની એટલે ત્રણ અંકની સંખ્યા બનશે. હવે ઓગણીસમી પ્રવૃત્તિ, ઓગણીસમી પ્રવૃત્તિમાં પંચોતેર વચ્ચે લખવાના છે. આવા દાખલા તમારે આવે છે. તો પંચોતેર પછી પંચોતેરની પહેલાં અહીંયા આવશે પાસઠ અને અહીંયા દસ ઉમેરવાના એટલે આવશે પંચ્યાસી.
છોતેર. ચુમ્મોતેર.
વીસમી પ્રવૃત્તિ છે. વીસમાં આપણે શું લખવાનું છે? સાતનો ઘડિયો અને પાંચનો ઘડિયો. આ બે ઘડિયા લખ્યા પછી એકવીસમી એકવીસમી પ્રવૃત્તિમાં આપણે શું કરવાનું છે? તો સાતનો ઘડિયો અને પાંચનો ઘડિયો. તો સાતને પાંચ બાર થાય, તો અહીંયા સાતનો ઘડિયો લખવાનો છે, અહીંયા આઠ પાંચનો ઘડિયો લખવાનો છે. એ બેનો સરવાળો કરીશું એટલે આપણને કયો ઘડિયો મળી જશે? બારનો ઘડિયો. તો આ રીતે તમે જોઈ શકો છો કે તમારી બુકો એ બતાવજો બેટા. તો આપણે એક સંખ્યા કાર્ડના આધારે દીકરીઓ છે એ બાર જેટલી એકવીસ જેટલી ગાણિતિક પ્રક્રિયા કરે છે. આ મારું ઇનોવેશન બે હજાર સોળ સત્તરમાં હતું, તો દીકરીઓ બાર જેટલી ગાણિતિક પ્રક્રિયા કરતી હતી. અત્યારે દીકરીઓ એકવીસ જેટલી ગાણિતિક પ્રક્રિયા કરવાની છે અને કરે છે. તો બતાવો તો જેન્સીબેન, ચલો બુક બતાવો જલ્દી, સીધી બતાવો, આમ આમ સીધી રાખીને બતાવો. ચલો પેજ ફેરવો. તો જો આ રીતે દીકરીઓ એકવીસ જેટલી ગાણિતિક પ્રક્રિયા કરી અને કાર્ડ લખે છે. જો અહીંયા અત્યારે પ્રયત્ન કરે છે, ધીમે ધીમે દીકરીઓ જો સરસ લેખન તરફ વળી.